આ મારું પાંચસો પાટણ, હા.
કોકનો મેસેજ આવીને કઈનોય પડ્યો છે ફોનમાં, પણ કોમન કોમમાં જોવાનો કોઈ મેળ આવ્યો નહીં. હવે બધું કોમ પતી ગયું છે. હવે લાય શાંતિથી બેહી અને જોવા દે કનો મેસેજ આવ્યો છે. એટલે આ તારી આ તો મારા આઢોડાનો મેસેજ આવેલો છે. હું મેલ્યું છે ઓની કોક વિડીયો મેલ્યો છે, લાય જોવા દેજે કેવો વિડીયો મેલ્યો છે ઓની. બરોબર, ખરેખર આઢું તું એ મને એવો સમજો લે, આ પૈસાનો લાલચુ સમજો તે આવો વિડીયો તે મારા પર મેલો લે. યા તને શરમ નહીં આવતી? કાર્ડ મુઠા તેમાં પૈસાનો લાલચુ તો તું હશી લે, હું ના હોય સમજ્યો. હમ અને મારા ઓળખાએ વિડીયો મેલી મેલીને પૈસાનો લાલચુ હોય એવો વિડીયો મેલ્યો છે મને. હમ હા, આ વિડીયો કોમ આવ્યો છે. આમ તો અમારા ગામ વાળા મને એમ કહેતા હોય કે બા લાલચુ છે પૈસાનો. આ વિડીયો કોમ આવે એવો છે. આ વિડીયો આજ ખરે ખબરો થઈ જાય કે પૈસાનો લાલચુ કોણ છે એ. હમ હા, આર્યું કોમ કરવા દે. ઘરમાંથી પૈસા લઈ અને જઉં ખેતરમાં, ખેતરમાં જઈ અને વિડીયો બનાવું અને એ વિડીયો છે ને અમારા ગામના ગ્રુપમાં મેલું. પાછા જોઉં હું કે કયો પૈસાનો લાલચુ પૈસા લેવા માટે આવે છે. પૈસા લઈને ખેતરમાં જવા દે અને ખેતરમાં જઈને પાછા વિડીયો બનાવું. હા, આટલા પૈસા લઈ જવા દે. આજ ખબર પડી જાય કે અમારા ગામમાં પૈસાનો લાલચુ મોણો કોણ છે એ. લે, સારી જગ્યાએ જતો રહેવા દેવા મને. જગ્યા ચોકન હારી છે હવે. હમ હા, આ જગ્યા કોક હારી છે. હા, ઓય મેળ આવી જાય એવું છે, પણ નિશાન કોક લાવવું પડશે કે. હમ હા, આ રહી. બરોબર. લે, હવે વિડીયો બનાવી દેવા દે. વિડીયો ચાલુ કરી દઉં, પૈસા મૂકી દઉં. તો જોવો ગોમ વાળો, આ એકાવનસો રૂપિયા હી આ ઈટ ઉપર હું મૂકું છું, બરોબર? ઈટ ઉપર મૂકું છું. જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈના, બરોબર? તો લોકેશન હું તમને બતાવી દઉં. આ છે એ લેબડો, બરોબર? અને લેબડાના નેચ પૈસા મૂકેલા હી એકાવનસો રૂપિયા. અને જુઓ, રજનું ગજ નહીં કરતો હો, રજનું ગજ કરતો હોય ને તો મારી ગોબરી મને પોક. આ રિયલમાં એકાવનસો રૂપિયા મૂક્યા હી, જેના હાથમાં આવી ઈના, બરોબર? વિડીયો થઈ ગયો. બરોબર, વિડીયો કમ્પ્લીટ બન્યો છે. લાય હવે ગ્રુપમાં મૂકી દેવા દે. ગોમનું ગ્રુપ છે ને એમાં મૂકી દઉં. હવે હું એ જોઉં છું ચિયો પૈસાનો લાલચુ છે એ. આ વિડીયો જોઈ એટલે ઓટોમેટિક દોડીને આવશી જગ્યા ખોરતા ખોરતા આ બાજુ. પછી આવીને એટલે એનો વિડીયો ઉતારી લઉં. પછી કોક દાડો મને કહીને તો બતાવ તો ફાવે કે પૈસાનું લાલચુ કોણ છે.
અલ્યા તારી કોનો મેસેજ આવ્યો? લે ચેક કરું. ગોમના ગ્રુપમાં બાનો મેસેજ, લે ચેક કરવા દે.
તો જુઓ ગોમવાળો, આ એકાવનસો રૂપિયા હી આ ઈટ ઉપર હું મૂકું છું, બરોબર? ઈટ ઉપર મૂકું છું. જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈના, બરોબર? તો લોકેશન હું તમને બતાવી દઉં. આ છે એ લેબડો, બરોબર? અને લેબડાના નીચે પૈસા મૂકેલા હી એકાવનસો રૂપિયા. અને જુઓ, રજનો ગજ નહીં કરતો હો, રજનો ગજ કરતો હોય ને તો મારી ગોબરી મને પોક. આ રિયલમાં એકાવનસો રૂપિયા મૂક્યા હે, જેના હાથમાં આવી ઈના, બરોબર?
અલ્યા તારી બા એકાવનસો રૂપિયા મિલ્યા હે એ પા ખેતરમાં ઈટ ઉપર. હમ પણ મને મનાતું નહીં. ના ના, આ બા સોગન તો ખોટી ના ખાઈ. એકાવનસો રૂપિયા મેલ્યા હે અને ગોબરી માની સોગન કાઢી હે. હવે આ લોકેશન તો ખેતરનું છે, હવે મારે જાવું તો પડશે. આ હું એકાવનસો રૂપિયા લઈ આવું તો મારા એક મહિનો શાંતિ થઈ જાય, એક મહિનાનું કરિયાણું મારા ભરાઈ જાય. લે મને જવા દે, આ લોકેશન ઉપર જવું પડશે. આ લોકેશન ખેતરનું જ છે, ગમે તે કરીને હું ગોતી નાખું. એટલે પાછળ બંગલા હી. હા, આવી મગજમાં લાઈટ થી લા જવા દે.
કાકા કાકા, કોકનો મેસેજ આવેલો.
હા, મેસેજ આવ્યો જોકા મન કાનો? હા,
બાનો બા.
બાનો મેસેજ આવ્યો.
ઓવા.
ઉભો રે, જોઈ લઉં. લે, શું કરતો તો મોબાઈલમાં આખો દાડો?
ગેમ રમતો તો.
એટલે ગેમ વાળી ભણવાન કર છો ની મોની.
હા, બે હું ઘણી વાર રમે.
તો જુઓ ગોમવાળો, આ એકાવનસો રૂપિયા હે, આ ઈટ પર હું મૂકું છું, બરોબર? ઈટ પર મૂકું છું. જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈના, બરોબર? તો લોકેશન હું તમને બતાવી દઉં.
લોકેશન જો જલ્દી.
આ છે એ લેબડો, બરોબર?
લેબડો.
અને લેબડાના નીચે પૈસા મૂકેલા છે એકાવનસો રૂપિયા. અને જુઓ, રજનો ખર્ચ નહીં કરતો હો, રજનો ખર્ચ કરતો હોય ને તો મારી ગોબરી મને પોક. આ રિયલમાં એકાવનસો રૂપિયા મૂક્યા છે, જેના હાથમાં આવી ઈના, બરોબર?
અલ્યા હે છોકરા, આમ તો બા આપણા વિશ્વા ના કરાય, પણ ગોબરીની શોખન કાતી. શું કેવું?
સાચી વાત, સાચી વાત.
પણ લોકેશન તો જોયું ચોનું હાર્યું?
મને ગમે કાકા, પણ એ જો આ શેતર હબ આ
હા, લે ઓલ્યા શેતર છે નહીં?
ના કોઈ હોવ.
હા હા, તો એક કામ કર, તું લે મોબાઈલ રાખ તાર જોડે, અને ના મોબાઈલ હું લઈ જાઉં, તું વાંચવાન કર, બરોબર? અને હું જાઉં અને ફટાફટ પૈસા લઈ લઉં. કીધું હો, વાંચવાન કરજે બાવ. લાવજે, મને જવા દે ફટાફટ.
તારી ગામના ગ્રુપમાં વિડીયો મોકલ્યો છે, ખાસી બધી વારથી કોઈએ રિપ્લાય ચમ નહીં આલ્યો? આ મારા ઓળખ્યા અમુક અમુક ઓનલાઈન બતાવી પણ રિપ્લાય ચમ હાલતા નહીં. અરે હમ લાય ઓમ કરીને જ બેસી રહેવા દે, એક આધો રિપ્લાય તો જરૂર હાલશે. તો જ આ નહીં હાલે તો.
હમ ખેતરમાં તો આવી ગયા. બંગલા હોમાં દેખાય હી. આ બાજુએ બંગલા હી અને આ બાજુએ બંગલા હી. હવે લેબડો કીધો, લેબડા કોરે મોરે હી. પેલા મને હરખી રીત જોવા દે કે બંગલા ચિયા હી. આહા, બંગલા તો પેલા હોમરે એરિયા જ છે. આ મકા પીળો કલર છે અને આ મકા ધોળો કલર છે. આ બાજ મને જવા દે, પાંચ હજાર રૂપિયા લેતા આવું જઈને.
હા, પારો લઈને આવતા આવતા થાકી જો. હવે ઉંમર થઈ ગઈ, કોમ થાતું નહીં, હું થાહે? કઈ નહીં, મેસેજ આવ્યો હો, કુનો આવ્યો હો, જોવા દેજે. હા, લે તારી ગોમના ગ્રુપમાં મેસેજ આવ્યો એટલે મતલબ ગોમમાં કોક નવું કરશી મારા વળશે રે, જોવા દે. લે તારી, આ તો બાનવરાનો મેસેજ છે, જોવા દેજે. હું વિડીયો ઉતારીને મેચ્યો હો.
તો જુઓ ગોમવાળો, આ એકાવનસો રૂપિયા હી આ ઈટ ઉપર હું મૂકું છું, બરોબર? ઈટ ઉપર મૂકું છું. જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈના, બરોબર? તો લોકેશન હું તમને બતાવી દઉં. આ છે એ લેબડો, બરોબર? અને લેબડાના નેચે પૈસા મૂકેલા હી એકાવનસો રૂપિયા. અને જુઓ, રજનું ગજ નહીં કરતો હો, રજનું ગજ કરતો હોય ને તો મારી ગોબરી મને પોક. આ રિયલમાં એકાવનસો રૂપિયા મૂક્યા હી, જેના હાથમાં આવી ઈના, બરોબર?
લે તારી, લેબડો ફીરથી જોવા દેજે ચોનો હો.
તો જુઓ ગોમ, અને જુઓ
લે લેબડો તો શેતન નો લાગે હ, અને બા પૈસા મેલે એવો વિશ્વાસ નહીં આવતો, પણ ગોબરીમાં ના શોગન ખાતા હે.
આ.
એટલા ડોહો એમનેમ તો શોગન ના ખાય, ખોટા શોગન ખાય તો ગોબરીમાં એને છોડી નહીં. ઓહો, વણ મજૂરીના એકાવનસો રૂપિયા મળે હી. મને માતાના ગોમ વાળો કોઈ આવે એ પેલા હું પહોંચી જાઉં. હ તો લેબડો શેતર નો જ, હજી શેતરમાં ગોમ વાળા કોઈ પહોંચ્યા નહીં હોય. લા એ પેલા હું જઈ અને એકાવનસો રૂપિયાનો ધણી થઈ જાઉં. એકાવનસો મારા જ છે, કોઈના હાથમાં નહીં આવી. લાય ફટાફટ હવે લેબડો ખોળવાનું કરવા દે, આ બાજુ જવા દે.
બંગલા તો વાયકણે છે, પણ મારા ઓળખે લેબડો દેખાતો નહીં વાયકણ. લે આગળ જવા દે, આગળ હશે બીજા બંગલા. ઈકન ચોક લેબડો છે ને, એથી પૈસા મળી જાય આપણને.
લેબડો ખોળક ના ખોળ, આપણે લેબડો ખોળી લીધો સમજી લો એકાવનસો હાથમાં. લે તારી આ લેબડા ને અસર કોઈ દેખાણું ના. લેબડો તો એરો જ લાગે. ફેર વિડીયો જોઈ લેવા દે, ખબર પડે. લેબડો એક્સેપ્ટ લેબડો, આ લેબડો મેચિંગ નહીં થતો. એક ડાળું આમ જાય ના, વાના નહીં જાતું. મતલબ લેબડો આયરો નહીં, બીજો છે. શેતર આવું શેડેલું જ છે. વચ્ચે બાજુ બીજું શેતર શેડેલું હ. એક વાય છે, એક વાય છે, એક આ બાજુ છે, એક પેલી બાજુ છે ને એક પેણા છે. ઓમ થઈને ઓમ જવા દે એટલા ખબર પડે. લાય મેં કે તો નહીં, એકાવનસો મારા જ છે. લાય જોવા દે.
હાય હાય, બે લેબડા હી. હવે ચાર લેબડે વાને પૈસા મેલ્યા છે. હમ હમ અલ્યા તારી લોચા વાગ્યા. જે વિડીયો આવ્યો એ વિડીયોમાં પૈસા મેં હતા એ જગ્યા કોરી હતી, એ શેતર રાયડા વાળું હતું. હમ પણ હવે તો ઘઉં આયેલા હે, અને આ બાજુ પાછળ તો બાજરી અને આ બાજુ ઘઉં લીધેલા હે. હમ સોસાયટી આવી ગઈ હે. લા હજી આગળ જવા દે, આગળ જ જવું પડશે. પૈસા આગળ જ પડ્યા છે, આટલા પૈસા નહીં. યાદ કે લેબડા છોડવા નહીં અને રાયડા વાળું ખેતર ગોતવું છે કે રાયડો વાઢેલો છે, રાયડો લઈ લીધેલો હો અને કોરું ખેતર પડ્યું હો. આગળ જવા દે.
આજુબાજુ બે બે સોસાયટી છે, આટલામાં જ ચોક લેબડો હશે રે. ના, આ નહીં લાગતો, જવા દે, આટલામાં જ ચોક હશે.
ઓ બાપા રે, કેળો ભાજી અલ્યા ચંપુલાલ તમે, અલ્યા
અલ્યા તારી લાલપા, તમે
એ પૈસા જો જલે,
પૈસા તો મારા હાથમાં આયા ભેગા હતા, પણ પૈસા ક્યાં છો?
પૈસા મારા હાથમાં ભેગા હતો.
આ પૈસા માટે થઈને તો સ્પેશિયલ હું કેટલું દોડી નાખ્યો આયા કે ગોતતો ગોતતો હોય, પૈસા નાખી ગયા તો જ્યાં.
ઉભા થજો તમે, ઉભા થજો, ઉભા થજો.
એ એ પૈસા આવ્યા.
અલ્યા બા તમે
છેતરી ગયો, છેતરી ગયો, આ ઘડો છેતરી ગયો. તમે ગામના ગ્રુપમાં જે વિડીયો આજે જોઈ ના,
ઓહો ઓહો,
ઓવા
એ કૈડા તારો બીજો કોઈ ધંધો નહીં લે, પૈસા લાય, પૈસા મારા હી.
હું હા,
ઓવા તમારા ને અમારા એ વાત કરો.
એ ગયડા, એ પૈસા અમારા હે, તે સોગન હાચી ગાધી હતી પણ હે.
અલ્યા તમે પાછળ દે પેલા હું આ પૈસા મને આલ દોડો.
એ પૈસા ના મારો હાથ અડી ગયો તો યાર.
હવે હેડો હેડો, ખોટું ના બોલો.
એ પૈસા માટે લડશો ને, પૈસા તમારા નહીં, પૈસા મારા અહીં આવી ગયા છે.
એ કૈડા
તોય તમારા હોય, તમે ગોબરી માની શોગન કાઢી હતી.
મારા જ છે લ્યા.
હોવા ગોબરીમાના શોખન કહેતા જો ખેડાએ પૈસા તારા આલ દેવા પડશે, નક મજા નહીં આવો હો ભયા.
ઓવા
તું પેલા
ઉભો રે, ઉભો રે, હું આવું, હું આવું, ભોય આવું, તું શાંતિ રાખ, શાંતિ રાખ.
જોજે તારી ડોશી તને જ નહીં છોડો.
ચંપુલાલ ચિંતા ના કરો, આપણે આજ પૈસા લીધા વગર તો નહીં મિલે.
તમારે તો મારે લેવાને
એ ભાઈ અન્યાય નહીં કરવાની. જો
અન્યને હવે પેલા હું આયો તો
હવે એક કામ કરો, આપણે ત્રણે જણા જો હંગા થયા હતા બરોબર ના હોય ને તો એકાવનસો રૂપિયાના ત્રણ હરખા ભાગ પાડી લેવું.
શું કરો? અમાર ભાગ નહીં કરો, અમે એટલે અમારે પૈસા લઈને છૂટા.
ના ના ભાઈ,
આપણો બેન અડધા અડધા.
એટલે હેડ હેડો બે જણા માર
ના ભાઈ ના. એ વાહ ચંપુલાલ ને એકલા પૈસા ના.
બા, કોઈ પૈસા હાલવા નહીં બરોબર. પેલા હું આયો તો
એટલે આમ હેડ કી યાર, ભાગ આલો, ભાગ લેવો નહીં યાર. એક તો
હેડ કર, હેડ કર, હેડ હવે
લે, ઉતારો તો ખરી ને મને.
પેલા પૈસા લાવો, પછી હું તમને ઉતારું. હેડો,
આખો જા, હું ઉતારું. એ બા હું ઉતારું, પૈસા હાથમાં લાવો મારા.
આ પૈસા તો બીજા પડે, તારે ચિંતા કરવાની જરૂર નહીં હો.
આ તો ઉતરી ગયો રાગા રાગા.
અરે આ બાબા રે,
નહીં ઉતારવા, પેલા પૈસા આલવાનું કબૂલ કરો ને તો જ ઉતારો લે.
અરે પૈસા આલુ, પેલા ઉતારો.
હા હું ઉતારું બા, આવો રાગા રાગા આવો તમે તાર.
આ ઉતારો ઉભા રહો.
હા, અરે પકડો, પેલા
બીજો પડો નહીં.
કૂદકો મારો, કૂદકો મારો બા વધારે.
ઊભો રે, ઊભો રે.
આ બાજુ
આ ઉભો રે, ઉભો રે.
હું ગોતી ગઈ હવે. આ બાજુ આવીને યાર પૈસા અમારા, મારા પૈસા લાવજો.
ભાઈ તારા પૈસા હોય બા, મારા પૈસા.
એ જો ચંપુલાલ ભાગ પાડીને પૈસા લેવા જ મળશે, બાકી એ પૈસા મારા જ છે. બા
હલો ભાગ હેડ હેડ વધી બા, પૈસા લાવો આપડે મારા. હું પેલા ઉતર્યા
બા મારી વાત સાંભળો. જો તમે જેવો વિડીયો નાખ્યો ને હું ખેતરમાં જ હતો બરોબર. આ તો કદાચ ગોમમાં હે આ છે ચોથી આ તમે ખેતરમાં આ ગોમમાં હે ક્યારથી આ?
ઘેરથી આ વળી તાન.
હું તો ખેતરમાંથી આવ્યો બરોબર. એટલે હું કઈ નો આયરા પૈસા ખોળતો હતો અને આટલા આવ્યો અને પૈસા નહીં આયરી ઓગળી બીજી. બસ તમે કોઈ નહીં શોખ.
આ ચો બનાવો તમને જોજો, બનાવવા કે નહીં બનાવતો આર્યો?
હવે તમે તેને તેને બખાડો બંધ કરો, પૈસાના લાલચુઓ.
ગમતો મારા વર્ષા મને કહેતા હોય કે આ ગયડો રહ્યો એ પૈસાનો લાલચુ છે, રાવણામાં દસ રૂપિયા લખાવતો નહીં, ચોક ખાવા જાય તો સો રૂપિયા હાથ ગેણું કરતો નહીં. પૈસાના લાલચુ તો તમે છો લે. હે પૈસાનો ખાલી એક વિડીયો ઉતારી મેલે જ મારા ઓળખ્યા ગામમાંથી ખેતરમાંથી ને ખરા બપોરે ચેવા દોડતા દોડતા આ લાલચુ આયા હોય પૈસા લેવા લે.
એ બા
હે
બા, તમે વિડીયો એવો મેચો તો એટલે કોઈ શું કરે યાર.
એટલે આ વિડીયો એ માટે થઈને મેલ્યો, વિડીયો મારા આઢુએ મને મેલ્યો તો બરાબર છે. અને એ વિડીયો ઉપરથી મેં વિચાર્યું કે અમારા ગામ વાળા રહ્યા એ મને લાલચુ કહી, પણ આજ મારે ચેક કરવું છે અમારા ગામમાં કેટલા લાલચુ ભર્યા હી. પણ આ તો જે મને લાલચુ કહેતા હતા એરા ખુદ લાલચુ હી.
આ તમારી હડેલી ખોપડીમાં આવો હારો વિચાર તો થી આવ્યો યાર.
આ તો વિચાર તો આવે જ કે હળેલી ખોપડી છે, પણ સમજો અંદર નશો રહી ને એ બધી તાજી છે.
તમે
આઈ ગઈ હતી,
તમારી એ ફેલ હી નશો અને તમારા આઢુની એ નશો ફેલ હી.
આઈ જજો કા કે લાવો લાવો એકાવનસો લાવો, રસ્તા પડાઈ લે ચિયો તમારો ભાલ.
ઉભા ઉભા શાંતિ રાખો, મારી વાત સાંભળો. તમે ગોબરી માના શોખન ખાધા હી એટલે પૈસા તો તમારે આલવા જ પડશે. ચો જા હો હલવા
ઓવા
હા
હો, અમન ભલે લાલચુ કહેતા એનો વાંધો નહીં, પણ આ વાતે તો તમે હલવાવાના હો ને.
એ બરોબર. હા બરોબર, લાવ પૈસા આડો હવે.
હવે મેં ગોબરીના શોખન ખાધા એટલે હું હલવાયો એમ.
ઓવો ઓવો
ઓવા,
એટલે હું ગોબરીનો ભૂવો હું બરાબર છે, અને ભૂવો હું બોલે એ ભુવાને ખબર હોય, ભૂવો પાઘડીની ભોન રાખે, એમ એમ ના બોલે કોઈ દાડું.
પણ આ ભૂવો પાકડીનું ફોન ભૂલી ગયો છે.
ના ના ભોન નહીં ભૂલ્યો, એને બધું યાદ છે. તમે વિડીયો ચાલુ કરો, પાછળ હું શું બોલ્યો હું, જેના હાથમાં પૈસા આવી તાણા એ પૈસા ઈના, તમારા હાથમાં ચો આયા હી?
હાલ બતાવ. બાર બાર હાલ જ
લેબડો બરોબર, અને લેબડાના નેચ પૈસા મૂકેલા હી એકાવનસો રૂપિયા.
જોઈ લ્યો.
અને જુઓ રજનું ગજ નહીં કરતો હો, રજનું ગજ કરતો હોય ને તો મારી ગોબરી મને પોક. આ રિયલમાં એકાવનસો રૂપિયા મૂક્યા હી, જેના હાથમાં આવી ઈના બરોબર. આયા તમારા તેણાના હાથમાં આયા? હે આયા પૈસાના ધણી થવા માટે. હવે મને માતાના જો રાવણા વચ્ચે મને કોઈએ એમ કીધું ને તમારા તેણામથી કે બા પૈસાના લાલચુ છે, તો હું બતાવી દઉં. ઉભો રે બકા, ટેન્શન ના લે.
વિડીયો ઉતારો.
અમે છે ને સબૂત હંગાત રાખીએ છીએ. જો આ ચિયા પડાપડી કરી પૈસા માટે, જો લેબડા પરથી વિડીયો ઉતાર્યો છે. હવે આ વિડીયો હું ડિલીટ નહીં કરું. તમે જે દાડ મને એમ કહેવાય ને લાલચુ, એ દાડ રાવણા વચ્ચે બતાવે બધાન. પેલી ના હોય ને તો મોટી ટીવી મંગાયો. જો યાર ભાઈ વિડીયો
એ બા,
ના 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 બા, ડિલીટ માર દો, અમે નહીં કહીએ.
જો.
દિલીપબા તો આ વિડીયો ના રખાય
ઓવા
ડિલીટ મારો, ડિલીટ મારો,
યાર.
ડિલીટ માર દો.
નહાર લાગે
ના ભાઈ ના, હું લે આ વિડીયો ડિલીટ મારું યાર.
હા પણ અમે તમે નહીં કઈ નહીં યાર.
ના ના, તમારા મોઢે ગયણું ના બંધાય. તમે તો મારા અડધા ડબલ ઢોલકી છો.
બા. આપણે નહીં કહીએ.
આપણો કાઢી નાખો વિડીયો.
તું એ કેવા વાળો લે હે? આ એક કેવા વાળો છે, આ એક કેવા વાળો છે. રાવણામ તો મારા વર્ષે ઝાલા રહેતા નહીં લે હે. બાના આમ જે તું બુડું કરાવરાવી. હવે બોલો, ખબર પડે રાવણામાં.
છેતરી ગયો, છેતરી ગયો, કઈડો છેતરી ગયો. પણ જબ્બર તમે બનાવટી પ્લાન કર્યો હો, પણ વર રાખજો, એનું મૂકવું પડશે.
અરે અમન હુલ્યા મૂગું પડે લે હે. તમે મને જે દાળ લાલચુ કહો એ દાળ આ વિડીયો રાવણા વચ્ચે બતાવ્યો, એ સિવાય હું નહીં બતાવું.
ના ના નહીં કહી હું તો આપું છું, નહીં કહું.
અમે લાલચુ નહીં કે અમે કેવું બા અમારા કરોડપતિ છે, કરોડપતિ, ચિંતા ના કરો, લખામ પાછા નહીં પડી બસ.
બાબા મારી વાત જો, તમે એકલા રાવણામાં આવતા નહીં બરાબર? આખું ગોમ આવે છે, આખું ગોમ તમે એમને બેહી રહેશે હે. તમે ત્રણ ચૌદશિયા હો, હીરા જ બોલ બોલ કરો આખો દાડી રે હે. તમે મોટા થઈ ગયા છો, તમે આગેવાન થઈ ગયા છો હે.
અમાર તો તો આગેવાન નહીં થવું, પણ આ વિડીયો ડિલીટ માં દેજો, નક બાકી મૂકવું પડશે, આનો હિસાબ થાય પાછો.
ઓવે
વિડીયો ડિલીટ માર્યો નહીં બરાબર છે? તમે મને જે દાડ કહો એ દાડ હું વિડીયો બતાવ્યો, નકર એ સિવાય હું કોઈના વિડીયો નહીં બતાવું બરાબર છે? અને હવે મારી વાત સાંભળો, ચેક કરી બરાબર છે? તમારે બધાને ખોટું લાગ્યું હોય તો માફ કરજો બરાબર છે? આજ તમારી ચોરી પકડાઈ ગઈ છે. હવે સુખ શાંતિ હેડો ઘેર. મારા ઘેર તમને આખા દૂધની ચા પાવ ભાઈ.
મારે તો ચા પીવાનો મેળ નહીં આવે, ખેતરમાં કોમ હે યાર, હું તો કોમ તુરુ મીચીને આવે યાર આવા તાપનો.
ચડી જી ચડી જી, ચોટી ઉધી રી ચડી ગઈ એમ ને.
રી રી નહીં ચડી યાર, કોમ હોય તો હું ગમે ત્યારે આવીને એક રકે બી ચા તમારે ઘેર પી જાય ભાઈ.
હા તો બા ઈવન જવા દે, આપણે હેડો.
હા પણ ઓ રાખજો પાછા રાવણામાં.
કશો કશો વાંધો નહીં,
ઓવે નકા પડા પડી હોય કરતા હતા એકાવનસો રૂપિયા લેવા માટે, ઓ રાખજો.
કોઈ કોઈ વાંધો નહીં. અને અત્યારે ઉનાળાની ચા ના પીવો લ્યા, અત્યારે ઉનાળાનું ઠંડુ કરો કોઈ.
એ તો હો હો વાળા ગોળા ખાવા લઈ જા, પટ્ટી પાડવી જોડે રહીને તમે જુઓ ને
બરાબર.
ના ના ભાઈ ના ભાઈ, દસ રૂપિયાની દૂધની થેલી લાવીને ચા પાયો, ચા પીવું હોય તો હેડો.
ચા ના લ્યા, ચા નહીં પીવાની હો, ઠંડુ કરાવ્યું તો જ કરજો.
તો તો પછી મારા ટાઈમ થઈ ગયો ખેતરમાં જવાનો, તો હું કરવા ખોટો ઘેર આવું? મેં ખેતરમાં ના જાઉં મારા.
ઓહો, આ તો કશો વાંધો નહીં, તો ગયું ગમનું ગ્રુપ.
એટલે હેડો કે યાર વીડિયો જમી પછી
જો જો દસ
એ આવો આવો ઘેર આવો ઘેર આવો.
લેડો.
પાંચ પાંચ રૂપિયા વાળી આઈસ્ક્રીમ ખાઈ લેજો.
આવ લેડો,
હે ગોળા ખાવા હો વાળા
ના ના નહીં ખાવા, અહીં તમે જે ખાવડાવો છે ને જે પાવો એ પી લેવું.
એવું ને,
આવ લેડો,
ઓવા ઓવા
ચા જ પાયો હેડો તાન ઘેર.
આવ લેડો.
કશો વાંધો નહીં, લડો.
હા, મારું પાંચસો પાટણ, હા.